આજ તો આખો દી મારે જય શ્રી રામ બોલ. રામ ભગવાનનો ઉત્સવ છે એટલે કથા રાખેલી.
એ આવી રીતે અમે આજ રામ ભગવાનનો તહેવાર મનાવ્યો છે. જય માતાજીના રામ રામ ફેમિલીને. તો નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. બધા ફેમિલીને જય શ્રી રામ ને જય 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 શ્રી રામ. કેમ કે આજે રામ ભગવાનનો જન્મ પાટોત્સવ છે. પાટોત્સવ છે મતલબ મંદિરમાં ભગવાનની મૂર્તિ બેહાડે છે. તો આજે તો આ ગામમાં તો ફટાકડા ફૂટે છે બહુ જોરદાર ને બધા હરખની વાત છે ને ખુશીની વાત છે, બહુ મજા આવશે. અને આજ આપણે જો અત્યારમાં નીકળી જાય છે બહાર ફરવા વાડીમાં. તમે જોઈ શકો છો આ રાયની વાડી છે જોરદાર, નાળિયેરી રાય ને આ છે તાળીઓ. આજ તો ખુશીની વાત છે આપણા માટે ફૂલ. આજ છે રામ ભગવાનનો મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. તો આજ તો હરખની વાત છે આપણા માટે, ફૂલ હરખની વાત છે. એ આપણે અત્યારમાં તો સૂર્ય ભગવાન ઉગતા આવે છે, આપણે નીકળીએ છીએ વાડીમાં ફરવા. તો તમે જોઈ શકો છો આ બધો વાડીનો નજારો, કેવું ઝાડવું છે, સરિયું જેવું કંઈક ઝાડવું છે મસ્ત મસ્ત. આ નાળિયેરી, સૂર્ય ભગવાન એ ઉગતા આવે, કિરણો ફૂટા થઈ છે થોડા થોડા. ને આ તો બધું રાયની, આ બધું રાયની ખેતી વધારે કરે છે. આમાં છે રાય કા, ને આ તો બધી રાય ઓલી ના છે. હજી આમાં રાય પાકી ગયેલી છે વધારે. ને ભણે તો હવે પીળા પીળા છે બધા, રાયના ખેતર જ છે બધા. આવું કંઈક છે અહીંનો નજારો વાડીનો. તો પણ સૂર્ય ભગવાન એવો નીકળતા આવે છે, ઝાડવા આડા છે હજી તો. અત્યારમાં તો ઠંડી એવી લાગે, મજા આવ્યા કરે, પગ હાવ ઠરી જાય ખડમાં હાલી કે નહીં. તો આ બધા ખડમાં હાલવાનું રહે અત્યારમાં. તો આ ખડ બધી એમાં ઠાર હોય એનો ઝાકળ મસ્ત એનો. મતલબ વાડીમાં ફરીને એવાથી આટા મારીને આવી જાય છે ઘરે.
હા, તો જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી એમનું સારું કરે ને બધાને હાજર નિર્ભર રાખે એવી શુભેચ્છા આપું છું. તો અટાણે તો જો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. ને આજ તો બહુ ખુશીનો દિવસ છે, કેમ કે આજ આપણે રામ ભગવાનની મૂર્તિ બેહાડે છે એટલે આજ બહુ ખુશીનો દિવસ છે. ને આજના દિવસની બધાને શુભેચ્છા આપીએ છીએ. તો તમને તમારા પરિવારને અમારા તરફથી જય શ્રી રામ. કા હા, તો ફેમિલી જો અટાણે તો આપણે શ્રીરામ લીધું છે અને બધા નેવરા થઈ ગયા છે.
જય શ્રી રામ.
ને આજ તો રામ ભગવાનનો તહેવાર છે એટલે મને તો બહુ જ ગમે, કેમ કે મને પહેલેથી રામ ભગવાન બહુ જ પ્રિય હતા એમ. કેમ કે શ્રાવણ મહિનો અહીંયા અમારે હોય ને એટલે શ્રાવણ મહિનામાં અમારે રામાયણ ચડાવે. એટલે હું નાની હતી ને થોડીક સમજતી તઈએ ને મને એક ધારા રામ ભગવાનની રામાયણ બહુ જ ગમે છે. મને વધારેમાં વધારે મને રામાયણ બહુ પ્રિય છે. તો જો રામ ભગવાનનો આજ તો બહુ મસ્ત મસ્તનો ઉત્સવ છે એટલે વધારે મજા આવે છે. ને
આજ તો નવા વર્ષ જેવો માહોલ થાય ને.
હા, આજ તો નવા વર્ષ જેવો માહોલ થાય એટલે બહુ મસ્તીનો દિવસ છે. તો તમને બધાને શુભેચ્છા આપું છું. મારે છે ને આજે એવો વિચાર છે કે આખો દિવસ હું જય શ્રી રામ બોલવાનો વિચાર છે આજ, કેમ લાગે?
સારું બોલ્યા કઈ નહીં, મારે શું એ તો સારું હતું. જય શ્રી રામ તો બોલાય જ ને.
એટલે તો કહું આપણે આજ હાસી દિવાળી મનાવશું, કેમ કે રામ ભગવાન છે ને Ayodhya માં આવવાના છે એટલે બહુ મસ્તનો આજ દિવસ છે, એટલે વધારે મજા આવી જાય.
ને આપણે રામ ભગવાન હુકમ થાય એટલે ક્યારેક Ayodhya જવા જાવું.
હા, રામ ભગવાન ક્યારે કઈ હુકમ કરશે ને તો આપણે જાહું દર્શન કરવા કા.
હુકમ કરશે તેને જવાનું જ છે આપણે. જાહું જાહું.
હા, આ વિડીયોમાં બના રહેજો ને જો તમને આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જય શ્રી રામ આજ લખી દેજો. કે આજ હતો ને ઉનામાં ઓલી નીકળવાની શોભાયાત્રા.
શોભાયાત્રા નીકળશે. બહુ એક ઠેકાણે બધે એટલો ઉત્સવ છે જોરદાર.
આ દિવસને તો કેટલી વાર જોતા હા, એમ કેટલા દિવસથી વાર જોતા હા કે આ 22 તારીખ કેદી આવશે. તો આજ છે 22 તારીખ ને પહેલો મહિનો ને 2024.
24
તો જો આજ છે આપણો ખુશીનો દિવસ.
22 જાન્યુઆરી.
22 જાન્યુઆરી. તો જો બહુ મસ્તનો દિવસ છે આજ, તો બહુ મજા આવી જ ગઈ છે ને આજ આખો દી તમારા બધાનો હારો જાય ને એવી શુભેચ્છા આપું છું.
જમી લેવા આપણે હવે જમવાની તૈયારી કરીએ છીએ ને જમવાનો ટાઈમ થઈ ગયો છે બપોરનો. હવે જમવાના તૈયારી કરતા હાથ ધોવા આવ્યા હતા, પણ એ દવા વાવટો ફરક્યો છે પણ એ રામ ભગવાનનો. તમે જોઈ શકો છો કેવો મસ્ત વાવટો ફરકાયો છે. કેમ કે આજ રામ ભગવાનનો પાટોત્સવ છે કે નહીં Ayodhya માં, તો બધે ઠેર ઠેર ખુશીઓ છે આજ. બધે ખુશીઓનો માહોલ જ છે. ને દિયા તો પણ ખાવાની તૈયારી કરે છે ને બેઠી ઊભી કરી દે.
હે
તો દિયા અહીંયા શું કરાતે?
હાલો, તો હવે આપણે આવી ગયા છે ધાબા ઉપર ને જો ધાબા ઉપર તો આજ રજા છે કારખાને. તો એ સંદીપે શું કામ લીધું?
અમારે તો બધું કામ હોય જ નહીં, એના બેહાડવાનું, દોરી વાળવાનું એવું તો કામ કરવું જ પડે. આપણે કારખાને તો કારીગરોની રજા છે, આપણે આપણું કામ કરવું જ પડે.
અહીંયા જો બધા કંઈક કામ કરે. હવે હું દોરી મારી દીધી
અહીંયા આંખ કંઈક દુખે છે,
આપણું ખોવાણું હતું પપ્પા,
કેમ?
લાલ થઈ ગયું,
એક તો આ રિંગ બાનું તો પપ્પા નવું લે.
થોડી થોડી છે.
ખટકે બહુ, કોને ખબર.
કેમ ખટકે? જો અહીંયા આજે આપણે રજા છે તો રજાનું શું કરો ભાઈ કામકાજ?
ઘંટી ખોલી.
હે તો મારા ભાઈઓ જો આજ રજા છે તો બેહતા ને
હરણ કર કર હરણ કર.
હરણ ખોલે, ઓલું ઘંટી ખોલે છે. ત્યાં જો આજ ખુલ્લું કરી નાખ્યું, રજા છે એટલે.
અહીંયા મારો પપ્પાને કંટી છે, તો એને આજ રજા છે હંધાઈને આજ. જો બધા નોખ નોખું કામ કરે. જય શ્રી રામ ફેમિલી. જો અટાણે કથા હતી હનુમાન દાદાના મંદિરે, તો પ્રસાદી આવી ગઈ છે મસ્તની. તમારે ખાવાની છે? હે, આપી દો બધાને પ્રસાદ આપી દો ભાઈ.
જય સત્યનારાયણ ભગવાન.
આપણો વારો આપણે આમ લઈ લઈએ કે કોડિયું આખું લઈ લઈએ? તો હાલો ફેમિલી, જો આજ કથા હતી હનુમાન દાદાની મંદિરે, કેમ કે આજ રામ ભગવાનનો ઉત્સવ છે એટલે કથા રાખેલી છે. તો જો પ્રસાદ આવી ગયો છે, તો ફેમિલી આવો તમે બધાય પ્રસાદી લેવા.
જો દિયા મણી છે દિવલ પૂર્વા.
રેડી? જય શ્રી રામ. ક્યાં સંદીપ?
હવે જય શ્રી રામ. તો આજ આખો દી જય શ્રી રામ જ બોલવાનું હતું. દિયા પ્રગટાવે છે દીવા. કેમ દિયા? જય શ્રી રામ.
જય શ્રી રામ. બધે દિવસ જય શ્રી રામ બોલવાનું છે. જય શ્રી રામ. લો.
પ્રગટી જા બધાય.
હા, કેમ કેમ બધા હેરખા થઈ જવા કયો. હાલો થઈ ગયા છે બધા હેરખા, રેડી. જેવા ઝબકારા નાખે દીવા મેકવા દઈ
તો જ્યાં મૂકવાના એને મૂકી દે.
મેકી દે ધીમે ધીમે કા.
હા, એક દીવો અહીંયા મૂકી દીધો, એક દીવો ના પણ
એક પાણી આવે, પાણી આવે.
બે બારી એક એક, બે બારી એક એક મૂકાઈ ગયો છે.
હા,
હવે બીજો પાણી આરે.
પાણી આવે, પાણી આવે.
હાલો પાણી આરે.
આ મેં કોનો કઈ એક
હવે બીજા બે દીવા
ત્રણ
ત્રણ છે હજી તો. હું
ભગવાન
એક દીવો અહીંયા મૂકી દીધો પડથારે. તો ફેમિલી આવી રીતે અમે આજ રામ ભગવાનનો તહેવાર મનાવ્યો છે.
હા, તો ફેમિલી અમારથી જેમ થાય એમ હતો તે એમ જો આપણે દીવાને એવું બધું કર્યું છે. તો જય શ્રી રામ ફેમિલી. તો આજ તો મજા આવી ગઈ છે હે સંદીપ? હા,
આપણે તો વાળું કરીને આવી જાય ધાબા પર ને તો બરાબર ઘડીક આરામ કરી લંબાવી દયા અહીંયા.
જય શ્રી રામ, રામ રામ ને સીતારામ બધાને. તો અટાણે તો જો આપણે વાસલેટ પૂણીએ છીએ, કેમ કે ટાઢ વધતી જાય છે. આજનો દિવસ કાંઈક અહીંયા સુધી હતો. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય માતાજી, રામ રામ બધાને, આવજો.